નમસ્કાર મિત્રો, Kutchh no Khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલને જરૂર સ્પર્શ કરી દેજો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફરીમાં અને સરળતાપૂર્વક બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છે, જે ત્રેસઠ પંચાવન નંબર છે તેમાં મોકલી દેવો અને આપણે નીચે પટ્ટીમાં પણ આપણા નંબર જ છે, તેમાં કોઈ ભાઈએ કોલ કરવો નહીં, ફક્ત આપણે વોટ્સઅપ મેસેજ કરીને જે વસ્તુ છે તેનો આડો મોબાઈલ રાખી અને તે વસ્તુના ફોટા અને વસ્તુની બધી ડિટેલ મોકલી દેવી. આજે આપણી ચેનલમાં એક થ્રેસર અને એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો એનડી કંપનીનું થ્રેસર વેચવા માટે આવેલ છે. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તમે વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ છે, કોઈ પણ જાતનો આ થ્રેસરમાં ફોલ્ટ નથી, બહુ સારું છે. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને આ વિડીયો શેર કરી દેજો. સાચવેલું થ્રેસર છે અને મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અઢારનું મોડલ છે, એકદમ કમ્પ્લીટ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, કંપની કલર જોવા મળશે, બહુ સારું છે. કોઈ પણ ખેડૂત મિત્રને લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને શેર કરી દેજો અને આપણી ચેનલમાં બન્યા રહો. આવી જ રીતના નવા નવા વિડીયો જોવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને હવે આપણે આ થ્રેસરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે બે લાખ અને સિત્તેર હજાર રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. અને રૂબરૂ સ્થળ ઉપર ગઈને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે નામ નામ અરવિંદ ભાઈ, ગામ થાનગઢ, તાલુકો થાનગઢ, જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર એક ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે અરવિંદભાઈ પાસે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત પણ લઈ શકો છો મિત્રો. તો તેના પાસે આપણે જોઈએ તો સાવ નવું જ ટ્રેક્ટર એકદમ કમ્પ્લીટ છે, તે powertrac tractor વેચવા માટે આવેલ છે. તમે વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ છે. કોઈ પણ ખેડૂત મિત્રને આ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો ટ્રેક્ટર વિશે આપણે બધી જાણકારી આપેલ છે. powertrac tractor છે, સાવ નવું જ છે, એટલું ચલાવેલું પણ નથી ભાઈ ભાઈએ અને એકદમ કમ્પ્લીટ જોવા મળશે. અને તમે મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ત્રેવીસનું મોડલ છે, એકદમ કમ્પ્લીટ છે. ટાયરની કન્ડિશન તમે પણ જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ જોવા મળશે. સાચવેલું ટ્રેક્ટર છે, બે હજાર ત્રેવીસનું નવું જ છે. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણા નીચે પટ્ટીમાં નંબર આપણા યુટ્યુબ ચેનલના નંબર છે, તેમાં કોઈ ભાઈએ કોલ કરવો નહીં, ફક્ત વોટ્સઅપ મેસેજ કરીને તમારી વસ્તુની ડિટેલ બધી નાખી મૂકી દેવી. અને તેના પછી હવે આપણે વાત કરીએ કિંમતની, તો કિંમતની ટ્રેક્ટરની કિંમત ભાઈ રાખેલ છે પાંચ લાખ અને ત્રીસ હજાર રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમત બાંધછોડ થઈ છે. કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ વિષ્ણુભાઈ, ગામ ચોબારી, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ એટલે કે વિષ્ણુભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર બે ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ ટ્રેક્ટર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત પણ લઈ શકો છો. વિડીયો જોવા બદલ ધન્યવાદ મિત્રો.